રોજ કરો લક્ષ્મી દ્વાદશનામ મંત્રના જાપ, કાયમ બની રહેશે લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ. દેવી લક્ષ્મીની જેમના પર કૃપા થઈ જાય તે વ્યક્તિને જીવનમાં કોઈ પ્રકારની કમી નથી રહેતી. રૂપિયા, ઇજ્જત, માન સન્માન બધું જ તેમની પાસે હોય છે. દેવી લક્ષ્મીને ખુશ કરવા માટે અનેક મંત્ર, સ્તુતિ તથા શ્લોકોની રચના કરવામાં આવી છે. તેમાં પણ શ્રી લક્ષ્મી દ્વાદશનામ સ્તોત્રમ પણ એક છે. આ સ્ત્રોતના દરરોજ વિધિ વિધાનથી જાપ કરવાથી માતા લક્ષ્મી જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને મનગમતું ફળ આપે છે. આ સ્તુતિ અને તેમાં બતાવેલા માતા લક્ષ્મીના બાર નામોનું મહત્વ આ મુજબ છે. શ્રી લક્ષ્મી દ્વાદશનામ સ્તોત્રમ. જાપ વિધિ. સવારે વહેલા ઉઠીને નહાયા પછી સાફ કપડાં પહેરી દેવી લક્ષ્મીની પૂજા કરો. તેમને લાલ ગુલાબનું ફૂલ અર્પિત કરો. દેવી લક્ષ્મીની મૂર્તિની સામે આસન લગાવી સ્ફટિકની માળા લઈને આ સ્ત્રોતના જાપ કરો. દરરોજ પાંચ માળા જાપ કરવાથી ઉત્તમ ફળ મળે છે. આસન કુશનું હોય તો વધુ સારું રહે છે. એક જ સમય આસન તથા માળા થાય તો આ સ્ત્રોત જલ્દી જ સિદ્ધ થઈ જાય છે. ઈશ્વરી. ભગવાન વિષ્ણુને દેવોમાં શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. તે જ ઈશ્વર છે. તેમની પત્ની હોવાથી તેમને ઈશ્વરી કહેવામાં આવ્યું છે. કમલા. દેવી લક્ષ્મીનું એક આસન કમળનું ફૂલ પણ છે, એટલે તેમનું એક નામ કમળા પણ છે. લક્ષ્મી. લક્ષ્મી શબ્દનો અર્થ છે ધન, સંપત્તિ અને શોભા. આ પણ તેમના આધીન જ છે, એટલે આ પણ તેમનું એક નામ છે. ચલા. દેવી લક્ષ્મીને ચંચલા કહેવામાં આવ્યું છે, અર્થાત તે એક સ્થાન પર નથી ટકતી, એટલે તેમનું એક નામ ચલા પણ છે. ભૂતિ. ભૂતિનો અર્થ છે વૈભવ અને સુખ. આ બંને જ દેવી લક્ષ્મીના આધીન છે, એટલે લક્ષ્મીને ભૂતિ પણ કહેવામાં આવ્યું છે. હરિપ્રિયા. ભગવાન હરિ એટલે વિષ્ણુની પત્ની હોવાથી દેવી લક્ષ્મીનું એક નામ હરિપ્રિયા પણ પ્રસિદ્ધ છે. પદ્મા. પદ્મ કમળનું જ એક નામ છે. કમળનું ફૂલ દેવી લક્ષ્મીને પ્રિય છે, એટલે તેમનું એક નામ આ પણ છે. પદ્માલયા. આ શબ્દનો અર્થ છે પદ્મ એટલે કે કમળની દેવી. પદ્માલયાનો અર્થ છે કમળ પર બિરાજતી દેવી. સંપદ. તેનો અર્થ છે ધન સંપત્તિ, સંપદા, દોલત. આ તમામ વસ્તુઓ પણ દેવી લક્ષ્મીના આધીન છે. રમા. રમાનો અર્થ છે સુંદર. દેવી લક્ષ્મીમાં આ તમામ ગુણ વિદ્યમાન છે, એટલે તેમને રમા પણ કહેવામાં આવે છે. શ્રી. તેનો અર્થ છે યોગ્ય, શુભ, શોભા, કાંતિ, સરસ્વતી. આ પણ તમામ દેવી લક્ષ્મીના જ ગુણ છે. પદ્મધારિણી. હાથમાં કમળનું ફૂલ હોવાની દેવી લક્ષ્મીનું એક નામ પદ્મધારિણી પણ પ્રસિદ્ધ છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.